ની નવરાત્રીના પહેલા દિવસે પૂજા થાય છે. શૈલપુત્રીનો અર્થ થાય છે પર્વતોની પુત્રી. તે પર્વતોના દેવ હિમાલયની પુત્રી હતી. તે પાર્વતી તરીકે પણ ઓળખાય છે. તેમના પતિ શિવ છે અને તેમને બે પુત્રો છે, મહેશ કાર્તિકેય અને ગણેશ. મા શૈલપુત્રીના જન્મની વાર્તા સમજવા માટે, ચાલો તેમના અગાઉના અવતાર, સતીના સ્વરૂપ પર એક નજર કરીએ. દેવી સતી અથવા સતી એક મહાન રાજા દક્ષ પ્રજાપતિની પુત્રી હતી. દંતકથા અનુસાર, દક્ષ પ્રજાપતિ ભગવાન બ્રહ્માના પુત્રોમાંના એક હતા. દક્ષ પોતાની પુત્રી સતીના શિવ સાથે લગ્ન કરવા ઈચ્છતા ન હતા, કારણ કે તેઓ શિવને એક ગંદા સંન્યાસી માનતા હતા જે એક ઉમદા પરિવારની પુત્રી સાથે લગ્ન કરવા લાયક ન હતા. જો કે, સતીએ પોતાના પિતાની આજ્ઞાનો અનાદર કર્યો અને શિવ સાથે લગ્ન કર્યા. લગ્ન પછી, તે પોતાના પતિ સાથે ભગવાન શિવના નિવાસસ્થાન કૈલાશ પર્વત પર રહેવા ગઈ. એકવાર રાજા દક્ષે એક ભવ્ય યજ્ઞનું આયોજન કર્યું અને બધા દેવોને આ ભવ્ય યજ્ઞમાં હાજરી આપવા માટે આમંત્રણ આપ્યું. તેઓ શિવને નાપસંદ કરતા હતા અને તેથી તેમણે સતી અને શિવને આ યજ્ઞ માટે આમંત્રણ આપ્યું નહીં. જ્યારે સતીને પોતાના પિતા દ્વારા આયોજિત ભવ્ય યજ્ઞ વિશે જાણ થઈ, ત્યારે તેને ઘરે જઈને તેમાં ભાગ લેવાની ઈચ્છા થઈ. શિવે તેને યજ્ઞમાં જવાથી અટકાવી. તેમણે સતીને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તેઓને આમંત્રણ ન મળવાથી સ્પષ્ટ છે કે રાજા તેમને ત્યાં ઈચ્છતા નથી. પરંતુ સતીએ પોતાના પતિની સલાહને અવગણી અને એકલી જ સમારંભમાં ગઈ. ત્યાં તેને અનિચ્છનીય મહેમાન જેવું લાગ્યું, કારણ કે તેના પિતા, રાજા દક્ષ સહિત કોઈ પણ સંબંધી તેને જોઈને ખુશ ન હતા. ફક્ત તેની માતા, પ્રસૂતિ, પોતાની પુત્રીને જોઈને ખુશ થઈ અને તેને ગળે લગાવી. સતીને પોતાના જ ઘરમાં સ્વાગત ન થવાનો ઘણો દર્દ અનુભવાયો. દક્ષે તો તેના અને બધા મહેમાનોની સામે શિવનું અપમાન પણ કર્યું. સતી માટે આ સહન કરવું અશક્ય હતું. અત્યંત દુઃખમાં, તે પવિત્ર યજ્ઞ માટે બનાવાયેલ યજ્ઞવેદીની બલિદાની અગ્નિમાં કૂદી પડી અને પોતાને ભસ્મ કરી નાખી. સતીના આત્મદાહના સમાચાર શિવ સુધી પહોંચ્યા. ક્રોધમાં તેમણે વીરભદ્ર, એક ભયંકર સ્વરૂપનું આહ્વાન કર્યું અને તરત જ દક્ષનો નાશ કરવા આગળ વધ્યા. તેમણે દક્ષનું માથું કાપી નાખ્યું અને પવિત્ર યજ્ઞ માટે તૈયાર કરવામાં આવેલી સમગ્ર યજ્ઞશાળાનો નાશ કર્યો. પછી શિવ પોતાની પત્નીના અડધા બળી ગયેલા શરીરને લઈને ફર્યા, કારણ કે તે મૃત્યુ પછી પણ તેનાથી અલગ થઈ શકતા ન હતા. જેમ શિવ શરીરને લઈને ફરતા હતા, તેમ શરીરના ભાગો અલગ અલગ જગ્યાએ પડ્યા. આ સ્થાનો પછીથી શક્તિપીઠ તરીકે ઓળખાયા. ભારતમાં બાવન શક્તિપીઠો છે. પછીથી ભગવાન વિષ્ણુના હસ્તક્ષેપથી રાજા દક્ષને માફ કરવામાં આવ્યા અને તેમના શરીર પર બકરાનું માથું જોડીને તેમને જીવન આપવામાં આવ્યું. તેઓ બધા દેવોની હાજરીમાં પોતાનો યજ્ઞ પૂરો કરી શક્યા.
તેમના આગલા જન્મમાં દેવી સતીનો જન્મ પર્વતોના દેવ હિમાલયની પુત્રી તરીકે થયો અને તેમનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું. આ અવતારમાં તેમના અન્ય નામો પાર્વતી અને હેમવતી હતા. આ જન્મમાં પણ તેમણે ભગવાન શિવ સાથે લગ્ન કર્યા. તેમણે બધા મુખ્ય દેવોને હરાવ્યા અને તેમને શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે.
શૈલપુત્રી માની આરતી. શૈલપુત્રી માં बैल सवार करे देवता जय जयकार। शिव शंकर की प्रिय भवानी, तेरी महिमा किसी ने न जानी। पार्वती तू उमा कहलावे, जो तुझे सुमेरे सौ सुख पावे। रिद्धि सिद्धि परवान करे तू, दया करे धनवान करे तू। सोमवार को शिव संग प्यारी, आरती जिसने तेरे उतारी। उसकी सगरी आस बुझा दो, दुख तकलीफ सब मिटा दो। घी का सुंदर दीप जला के, गुड़ और घी का भोग लगा के, श्रद्धा भाव से मंत्र जपे जो, प्रेम सहित फिर शीश झुका के। जय गिरिराज किशोरी अम्बे, शिव मुख चंद्र चकोरी अम्बे, मनोकामना पूर्ण कर दो, चमन सदा सुख संपत्ति भर दो। जय maa shailputri माता की जय हो।
શુભ navratri. મારા તમામ દર્શકોને નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવો.